OCD કે ધૂનરોગની બીમારી ધરાવતા માતા પિતાનો બાળકો પ્રત્યેનો ટોક્સિક પ્રેમ. નમસ્તે મિત્રો, હું છું ડૉક્ટર રત્નાણી અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાના નિષ્ણાંત તરીકે પ્રેક્ટિસ કરું છું. આજના વિડીયોનો ટોપિક છે OCD કે ધૂનરોગની બીમારી ધરાવતા વ્યક્તિ જ્યારે મા બાપના રોલમાં હોય છે ત્યારે એમનો બાળકો પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરવાનો કંઈક એવો તરીકો છે કે જે એકચ્યુઅલી બાળકના ઘડતરમાં ફાયદાના કરતાં નુકસાનકારક વધારે બને છે. એટલે આ વિડીયોનું ટાઇટલ રાખ્યું છે કે OCD કે ધૂનરોગની બીમારી ધરાવતા માતા પિતાનો બાળકો પ્રત્યેનો ટોક્સિક પ્રેમ, કે જે એ મા બાપ એ જાણે પોતે બાળકો પ્રત્યેનો પ્રેમ કે લાગણી દેખાડે છે, એ એકચ્યુઅલી લાગણી ફાયદાકારક બનવાના બદલે નુકસાનકારક સાબિત થતી હોય. તો આ શું હોય છે, કેવી લાગણી દર્શાવે છે, કેવી રીતે નુકસાનકારક સાબિત થાય છે અને એમાં શું થઈ શકે અને આપણે શું ધ્યાન રાખવું જોઈએ એ વિશે ચર્ચા કરીએ. હવે શું થતું હોય છે એની વાત કરીએ તો OCDની બીમારી ધરાવતા વ્યક્તિ જ્યારે માતા પિતાના રોલમાં હોય અને એમને બાળક હોય ત્યારે એ સતત એ બાળકને પોતાની નજર સામે જ રાખવું, સતત પ્રોટેક્ટેડ હોવું જોઈએ, બાળકને ક્યાંય એકલા બહાર ના જવા દેવું, ક્યારે કંઈ સ્કૂલથી પિકનિકમાં જવાનું હોય કે કંઈક એવી વસ્તુ કંઈક નવી કરવાની હોય કે જે રૂટીનથી થોડીક બહારની હોય તો એ વ્યક્તિને બહુ મુશ્કેલી પડે. બાળક એકલું બહાર રમવા જાય, મિત્રો જોડે જાય તો પણ એમને સતત રહે કે ક્યાંક પડે આખડે નહીં, ક્યાંક વાગી ભાગી ન જાય, આમ ન થાય, બીમાર ન પડે. બાળક નવા મિત્રો બનાવે તો પણ રહે એમને ડર રહ્યા કરે કે ભાઈ કંઈક નવા મિત્રો એમને બગાડી તો નહીં નાખે ને, કંઈક એમને કંઈક ખોટા રસ્તે તો નહીં લઈ જાય ને. બાળકને કંઈક નવું એક્સપિરિયન્સ કરવો હોય, સ્વિમિંગ શીખવું હોય, કંઈક ડાન્સ શીખવું હોય કે કોઈ સ્પોર્ટ્સ શીખવું હોય તો એ સતત એમને ભય રહ્યા કરે કે ભાઈ આમાં કંઈક બાળકને વાગી નહીં જાય ને, કંઈક દુર્ઘટના નહીં થાય ને, તો એ સતત ના પાડે કે ભાઈ આમ ન કરીશ, આમ ન કરીશ, આમ ન કરીશ. બાળકને વાહન શીખવું હોય, સાયકલ શીખવી હોય, સ્કૂટર શીખવું હોય તો એ મા બાપને એવું લાગ્યા કરે કે આ પડશે તો નહીં, વાગી તો નહીં જાય ને, કંઈક ફ્રેક્ચર નહીં થાય ને, આમ નહીં થાય ને, એક્સિડન્ટ નહીં થાય ને, ભાઈ તું રહેવા દે, કંઈ ન કર, અમારા ઘરે જ રહે, નજર સામે રહે અને બસ બધું એકદમ કંટ્રોલ્ડ એન્વાયરમેન્ટમાં તું અમારી નજર સામે રહે. આમાં આવું કરતા શું કામ હોય છે? કેમ કે સતત એમને એવો ભય લાગ્યા કરે છે કે આવું કંઈક થઈ જશે તો, ને એ ભયને એ ટોલરેટ નથી કરી શકતા. OCD કે ધૂનરોગની બીમારીમાં વ્યક્તિને એકદમ સર્ટેન કે એકદમ ચોક્કસથી આમ થઈ જશે ને એવું નજર સામે જોઈએ. જરા પણ અનસર્ટેનિટી હોય કે આમ થઈ પણ આમ પણ થઈ શકે ને આમ પણ થઈ શકે, કદાચ બધી વસ્તુ આપણા ધાર્યા પ્રમાણે ના પણ થાય, તો એ વસ્તુ એ સહન જ ન કરી શકે. એ વ્યક્તિઓ પોતાની જવાબદારી, એકચ્યુઅલમાં પોતાની જવાબદારી હોય એનાથી અનેક ગણી વધારે જવાબદારી છે એવું માનતા હોય. હવે બાળકનું ધ્યાન રાખવાની જવાબદારી મા બાપની છે, પણ એક હદ સુધી.
એક હદ પછી તો એ પરિસ્થિતિની જવાબદારી ગણાય, એક હદ પછી તો એ બાળકની પોતાની પણ જવાબદારી ગણાય કે એક હદ પછી બાળક હજી બાળક છે, ભલે પણ 8, 10, 12 વર્ષનું થાય તો એ બાળકની થોડી ઘણી જવાબદારી એ જાતે લઈ શકે એવું હોય, અમુક નિર્ણયો એ જાતે લઈ શકે એવું હોય, પણ એ વ્યક્તિ બાળકને પોતે જાતે કંઈ નિર્ણય લેવાનો મોકો જ ના આપે અને બધું નિર્ણયો અને બધું જ બાળક વતી જાણે પોતે કરતા હોય એ રીતનું કરે. અને એ આ બીમારીમાં ઘણી વખતે દર્દીઓ બહારની દુનિયાને એકચ્યુઅલમાં છે એના કરતાં બહુ વધારે ભયજનક છે. ત્યાં બાળક એકલું બહુ જોખમમાં રહેશે, આ બાળક એકલું બહારની દુનિયાનો સામનો નહીં કરી શકે, કંઈક આવું માનતા હોય. મજાની વાત એ છે કે આવું વર્તન એ જાણે પોતે બાળકના ભલા માટે કરે છે, એમને બાળક પ્રત્યે બહુ લાગણી છે અને એ જાણે પોતાનો પ્રેમ દેખાડી રહ્યા છે અને પોતાનો આટલો બધો સમય અને શક્તિ એ બાળક માટે જ આપી રહ્યા છે. મા બાપનો બાળક પ્રત્યેનો પ્રેમ છે એવું એ કહેતા હોય છે, પણ એકચ્યુઅલમાં એ પ્રેમ નથી. જો એ આવું ના કરે તો ઓસીડીના દર્દીઓને ખૂબ ગભરાટ, બેચેની થાય, મૂંઝારો થાય, એ સહન ન કરી શકે, કંઈક એવું થતું હોય. તો એ પોતે મૂંઝારો બેચેનીનો સામનો ના કરવો પડે, એ વખતે એમને જે કાલ્પનિક ડરના વિચારો આવે છે, વિચારોનો સામનો ના કરવો પડે, એ માટે એવું કરતા હોય છે. જો બાળક એની નજર સામે હોય અને દરેક વસ્તુઓ સર્ટેન અને ચોક્કસ છે અને પોતાના કંટ્રોલમાં છે એવી પરિસ્થિતિમાં હોય તો નિરાત રહે, ગભરાટ બેચેની ન થાય, ખોટા ડરના વિચારો ના આવે. તો એ એકચ્યુઅલમાં ભલે એવું કહેતા હોય કે બાળક પ્રત્યેનો પ્રેમ છે અને બાળકના ભલા માટે કરે છે, પણ વાસ્તવિકતામાં એમાં બાળકનો ફાયદો નથી, બાળકને ઉલટાનું નુકસાન થતું હોય છે. પણ એમાં મા બાપને તાત્કાલિક જે ગભરાટ, બેચેની, મૂંઝારો કે કાલ્પનિક વિચારોનો સામનો કરવો પડે, એ સામનો કરવામાંથી છુટકારો મળતો હોય, એ ચોક્કસ ફાયદો થતો હોય. તો આ બાળકને નુકસાન શું થાય? આ બાળકનું જે નોર્મલ ઘડતર થવું જોઈએ ને એ ના થઈ શકે. અમુક અમુક ઉંમર પછી બાળકને જે બહારની દુનિયાનો સામનો કરવાની આદત પડવી જોઈએ, બહારની દુનિયાનો અનુભવ મળવો જોઈએ, અમુક નિર્ણયો જાતે લેવાનો અનુભવ મળવો જોઈએ, એ ના મળે. આવા બાળકો જ્યારે મોટા થાય એમાં આત્મવિશ્વાસનો અભાવ હોય, આવા વ્યક્તિઓ મિત્રો ના બનાવી શકે, અન્યો સાથે વાતચીતમાં એમને બહુ મુશ્કેલી પડે, અન્યો ગ્રુપમાં મળવાનું, હળવા મળવાનું, મિત્રો બનાવવાના, એક ગ્રુપમાં પિકનિક પર જવાનું કે જાતે કોઈ પ્લાનિંગ કરવાનું કે જાતે કોઈ નિર્ણયો લેવાના આવે તો એમાં બહુ મુશ્કેલી પડે. અને આવી પરિસ્થિતિમાં ઘણી વખતે મોટી ઉંમર પછી પણ એ નાના નાના નિર્ણયો માટે પણ મા બાપ ઉપર ડિપેન્ડન્ટ હોય અને મા બાપની સલાહ સૂચનની અને નિર્ણયોમાં જરૂર પડે. જ્યારે એમની ઉંમરના બીજા વ્યક્તિઓ ઘણા બધી કામ પોતે જાતે જ કરતા હોય છે અને એમને હવે મા બાપની નાના નાના નિર્ણયો માટે પૂછવાની જરૂર નથી હોતી. બહારની દુનિયાના બધા કામો એ કોન્ફિડન્ટલી કરતા હોય છે, એમાં એને કોઈ પ્રોબ્લેમ નથી થતો. પણ જેમના ઘડતર આવા ઓસીડીની બીમારી ધરાવતા મા બાપ દ્વારા થયું હોય એ વ્યક્તિઓને આવા રિયલ લાઈફમાં બહુ પ્રશ્નો ઊભા થતા હોય. વાસ્તવિક દુનિયામાં ઘણી વખતે કામ સબબે બહાર જવાનું આવે, ટ્રાવેલિંગવાળી જોબ હોય, ઘણા બધા લોકોને હળવા મળવાનું હોય અને જ એનું કામ ચાલતું હોય, ઘણી વખતે કંઈક અભ્યાસ માટે હોસ્ટેલમાં કેમ રહેવાનું હોય, તો એવા ટાઈમે પણ ઘણી વખતે એમને બહુ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય. કેમ કે જે નાનપણથી જ કંઈક એવી રીતે થોડું થોડું જે એક્સપિરિયન્સ થવો જોઈતો હતો બહારની દુનિયાનો, એ કંઈક એવા પ્રોટેક્ટેડ અને કંટ્રોલ્ડ એન્વાયરમેન્ટમાં બાળકને રાખવામાં આવ્યું છે કે જેનાથી જેને નોર્મલ થોડો થોડો બહારની દુનિયાનો સ્ટેપ બાય સ્ટેપ અનુભવ થવો જોઈતો હતો એ પણ નથી થઈ શક્યો. અને એક સમયે બાળકને પણ અંદાજ આવવા માંડે કે ભાઈ આ હવે એમની સાથે ખોટું થઈ રહ્યું છે. અને બીજું, બાળક હજી 22-24 વર્ષનું, 25 વર્ષનું, 27 વર્ષનું થઈ જાય, પણ એ મા બાપ માટે તો હજી એ બાળક જ હોય. તો એ અને ઓસીડીની બીમારી તો હોવાની, અને દરેક વસ્તુ સર્ટેન હોવી જોઈએ, નજર સામે હોવી જોઈએ, તો એવું તો રહેવાનું. તો એ હજી પણ જાણે બાળકના જીવન પર પહેલાં જેવો જ કંટ્રોલ કરવાની કોશિશ કરવામાં, અને આ ટાઈમે બાળકનો શ્વાસ રૂંધાતો હોય એવું લાગે કે ભાઈ હવે મારા ઉપર હજી એટલો બધો કંટ્રોલ કેમ કરે છે. ઘણી વખતે બાળક બહાર ગામ ભણવા ગયો હોય, ફોરેન ભણવા ગયો હોય, કે એવી બહુ સારી નોકરી માટે બહાર ગયો હોય, પણ મા બાપ એવી જ કોશિશ કરતા હોય કે બાળક પાછો પોતાના વતનમાં પાછો આવી જાય, પોતાના ઘરે પાછો આવી જાય. અને બાળક એ સમયે એટલો વિરોધ કરે કે ભાઈ હવે મારું કરિયર બહુ સારું છે બહાર, અને એક જાતનો એ બંડ પોકારે કે એનો એકદમ વિરોધ કરે કે ભાઈ હવે આ હું નહીં ચલાવી લઉં, મને મારી જિંદગી જાતે જીવવા દ્યો. અને મા બાપ અને બાળકના સંબંધો પણ આવી જ રીતે પછી વધારે તણાવભર્યા બનતા હોય. અને આમાં જ્યારે બાળક ક્યારેક ફરિયાદ કરે મા બાપને કે ભાઈ આવું તમે મારું ઘડતર આવી રીતે કર્યું કે તમે અમુક અમુક સમયે મને જે બહારની દુનિયાનો સામનો કરવાનો મોકો આપવાની જરૂર હતી પણ તમે મને એ સામનો કરવા જ ના દીધો, ત્યારે મા બાપ ઘણી વખતે ગુસ્સે થઈને કહે છે કે ભાઈ હવે તો તું આઝાદ છે, હવે તો તું ક્યાં મારું ક્યાં માને છે, હવે તારે જે કરવું એ કર. હવે આ વાત સાચી તો છે કે ભાઈ હવે બાળક તમારું માનતું નથી અને આઝાદ છે, પણ એ જે ઘડતર થવું જોઈએ, બહારની દુનિયાનો સામનો કરવાનો જો કોન્ફિડન્સ આવવો જોઈએ અને જે સમયે સમયે થવું જોઈએ એ નથી થયું, એટલે એ એમની ઉંમરના બીજા વ્યક્તિઓ કરતાં માનસિક ઘડતરમાં પાછળ રહી ગયો છે, એ વાત 100%. આ વ્યક્તિઓ ઘણી વખતે એકેડેમિક ક્વોલિફિકેશનમાં આગળ હોય એવું બને કે એક્ઝામ જે લખીને પાસ કરવાની હોય એમાં ઘણી વખતે બહુ સારા માર્ક લઈ આવે, અને ત્યારે એ મા બાપ બાળકને પ્રોત્સાહન આપે કે ભાઈ તું તો બહુ ભણે છે, બહુ પુસ્તકનું જ્ઞાન ધરાવે છે અને તારા પરીક્ષામાં તો બહુ સારા માર્ક આવે છે અને અમે તારું આવું ઘડતર કર્યું એના લીધે જ તું આવા માર્ક લાવી શક્યો છે. પણ વાસ્તવિક દુનિયાનો સામનો કરવાની એની જે ક્ષમતા ડેવલપ થવી જોઈએ ને એ ના થાય. અને હવે એ આ ઉંમરે કરે તો એમાં કોશિશ કરે તો સફળતા મળી શકે, પણ એ એક જાતનો પાછળ હોવાનો એ અનુભવ થાય. અને એમાં જ્યારે મા બાપ પણ આવું જ કહે કે ભાઈ હવે તું તારી રીતે જાતે થાય કર, હવે તું છૂટો છે, તો એ ઓર દુઃખ અનુભવે કે ભાઈ તમે આટલા ટાઈમ સુધી જે મને જાતે વિકાસ કરવો જોઈતો હતો એ વખતે તમે મારો વિકાસ ન થાય એના માટે અડચણરૂપ કર્યા અને હવે તમે આવું કરી રહ્યા છો મારી સાથે. તો આનું સોલ્યુશન સૌથી પહેલાં તો OCD કે ધૂનરોગની ટ્રીટમેન્ટ તો કરી જ શકાય અને એ ટ્રીટમેન્ટથી ફાયદો 100% થતો હોય છે. જો તમે અત્યારે મા બાપ હો અને તમારું બાળક નાનું હોય અને તમે આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હો તો 100%ની સારવાર કરવી જોઈએ. આનાથી તમારું વર્તમાનમાં OCDના પ્રોબ્લેમ તો 100% હલ થશે, પણ તમારું ભવિષ્ય પણ સુધરશે અને તમે તમારા બાળકનું માનસિક ઘડતર નોર્મલ રીતે બને એમાં અડચણરૂપ નહીં બનો અને એ તમે તમારી એક ભાવિ પેઢીને સુધારશો. બીજી વસ્તુ છે કે એક પરિસ્થિતિની અવેર હોવી કે ભાઈ આજે હું કરી રહ્યો છું એ મારે ગભરાટ મૂંઝારો ન સહન કરવો પડે, વિચારો ના સહન કરવા પડે, કાલ્પનિક ભય ના સહન કરવો પડે એ માટે કરી રહ્યો. એનાથી બાળકની લાગણી સાથે કોઈ સંબંધ નથી, એ હું બાળકને પ્રેમ નથી બતાવી રહ્યો અને એનાથી લાંબા ગાળે બાળકનું કોઈ ભલું થવાનું નથી, એ ઉલટાનું બાળકનું માનસિક ઘડતર બરોબર નથી થતું. આ બાબતે તમે જો અવેર હશો તો તમે આવું કરવાનું અટકાવશો. મોટાભાગે બાળકનું આવું માનસિક ઘડતર રોકવાનું કામ મા બાપ ઈરાદાપૂર્વક કરતા હોય એવું હું બિલકુલ નથી કહેતો, પણ કંઈક પરિસ્થિતિ એવી હોય કે એમને બસ તાત્કાલિક ગભરાટ મૂંઝારો થતો હોય એ સહન ના કરવો હોય એટલે બસ એ આવું કરે અને પછી એક જાતની હેબિટ બની જાય અને એક જાતનો નિયમ જ બની જાય કે ભાઈ આમ જ ચાલવાનું છે. બીજું છે કે એક બાઉન્ડ્રી સેટ. ભલે બાળક નાનું હોય પણ જેમ જેમ બાળક મોટું થતું જાય એમ અમુક અમુક વસ્તુઓ બાળકને જાતે નિર્ણય લેવા દો, એને જાતે કરવા દો. સાયકલ અમુક સમય શીખવી હોય તો શીખવા દો, બહાર રમવા જતું હોય, મિત્રો બનાવતું હોય, પિકનિકમાં જતું હોય તો એને બહારની દુનિયાનો સામનો કરવા દો. નાનું મોટું કંઈક વાગશે તો ઓકે વાગશે, એની ટ્રીટમેન્ટ કરાવશે. ક્યારેક કંઈક સાયકલ પરથી પડશે, પિકનિકમાં કંઈક ઈજા થશે, કંઈ વાંધો નહીં, એની સારવાર કરાવશું. ક્યારેક કંઈક થોડો ઘણો ખર્ચ કરીને આવશે બાળક તો કંઈ વાંધો નહીં. થોડુંક એમાં કોઈ મોટું કંઈ પ્રોબ્લેમ થવાનો નથી કે જેનાથી કંઈ આખી જિંદગી ઉપર એક ખરાબ અસર થઈ જાય. હવે નાના નાના પ્રોબ્લેમ ના થાય એના માટે સાવ બાળકને બહારની દુનિયાનો સામનો કરવાની કે બહારની દુનિયા જોવાનો અવસર જ ના મળે એ પણ ખોટું. બીજું, લાંબા ગાળાના હિતને પ્રાથમિકતા આપવી જોઈએ. લાંબા ગાળે બાળક સરસ રીતે માનસિક રીતે ડેવલપ થઈ શકે, બહારની દુનિયાના પડકારોનો સામનો કરી શકે, કંઈક આવું બને એ પ્રાથમિકતા. માત્ર આજે મને ગભરાટ મૂંઝારો ન થાય, આજે બેચેનીનો સામનો ન કરવો પડે, અત્યારે બસ હું નિરાતે રહી શકું, એ પ્રાથમિકતા ના હોય. અને જો તમે બાળક છો કે જે તમે ભૂતકાળમાં આવી પરિસ્થિતિનો સામનો કરી ચૂક્યા છો કે તમે તમારો ઉછેર એક OCD કે ધૂનરોગની બીમારી ધરાવતા મા બાપ દ્વારા થયો છે, તો પણ તમને અત્યારે અનુભવાતું હશે કે ભાઈ તમે થોડુંક તમારી ઉંમરના બીજા વ્યક્તિઓ કરતાં માનસિક ઘડતરમાં પાછળ રહી. વાસ્તવિક દુનિયાનો કે વાસ્તવિક દુનિયાના પડકારોનો સામનો કરવાનો હોય ત્યારે બીજા લોકો જેટલી આસાનીથી કરી રહ્યા છે એટલી આસાનીથી કદાચ તમે નથી કરી શકતા, એ કદાચ તમે અનુભવતા હશો, તો એ વાસ્તવિકતા છે. તો એક જાતની બાઉન્ડ્રી સેટિંગ હવે પણ લાગુ પડે છે કે ભાઈ હવે તમે મા બાપ સાથે પ્રેમથી એકવાર વાતચીત કરો કે ભાઈ હવે તમે એડલ્ટ છો તો તમારા અમુક નિર્ણયો તમે જાતે લેશો, આ દરેક નિર્ણયોમાં હવે તમારે મા બાપની સલાહ સૂચનની કે દખલગીરીની જરૂર નથી. અને અમુક વસ્તુઓમાં મુશ્કેલી પડશે તો પડશે, અને કદાચ 100% રિકવર બીજી વ્યક્તિઓ જેટલા નહીં થવાય તો એવું બની પણ શકે, પણ જેટલું પણ થઈ શકે એટલું કરવાની કોશિશ કરવી. ક્યારેક એવું પણ જોવા મળ્યું છે કે જ્યારે મા બાપ OCDની બીમારી ધરાવતા હોય ને આવી રીતનો બાળકનો ઉછેર હોય ને, અને પછી જો બાળકને બહારની દુનિયાનો સામનો કરવાનું ઈચ્છા જ ન હોય ને, તો ઘણી વખતે બાળક પછી કોશિશ જ ના કરે ને પછી બસ એ કંટ્રોલ એન્વાયરમેન્ટ રહે. ઘણી વખતે કરિયરની તકો ચૂકાઈ જાય, કરિયરમાં અમુક ગ્રોથ જતો રહે, તો પણ એમને બસ એ કમ્ફર્ટ ઝોનમાં જ રહેવું હોય, એમાંથી બહાર ના નીકળવું હોય. તો એવું પણ ના કરવું જોઈએ કે એનાથી તમે આ એક તમારી પરિસ્થિતિ છે, તમારી આ વીકનેસ છે, એને ઓળખો ને બસ એને ઓવરકમ કરી અને આગળ વધવાની કોશિશ કરો. તો મિત્રો, આ હતી કેટલીક વાતો જે OCD કે ધૂનરોગની બીમારી ધરાવતા માતા પિતા જ્યારે બાળકનો ઉછેર કરે છે ત્યારે કઈ રીતે ભૂલ કરતા હોય છે અને તેનું શું પરિણામ આવે છે તે વિશે હું કરતો હતો. મને આશા છે કે આ વિડીયો તમને ગમ્યો હશે અને ઇન્ફોર્મેટિવ પણ લાગ્યો હશે. જો તમે આવા જ માહિતીસભર વિડીયોઝ નિયમિત જોવા માંગતા હો તો Dr I J Ratnani, psychiatrist અને sexologist, YouTube channel subscribe કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો તો નવો વિડીયો અપલોડ થતાં જ તમને નોટિફિકેશન મળી રહેશે. Thank you. જય હિન્દ.